જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. તમે જોઈ શકો સિદ્ધપુરમાં પાણી બંધ થઈ ગયું હતું, લગભગ બે દાડા મરી બંધ થઈ ગયું હતું. પાણી આવતું હતું પણ બંધ થઈ ગયું હતું અને હવે પાછું ચાલુ થઈ ગયું. તમે આવ્યા એ પાછો વિડીયો બનાવવા, વિડીયો બતાવીએ કે બંધ થઈ ગયું એટલું ભરેલું પાણી. અને આ જૂનો વિડીયો નહીં, નવો જ વિડીયો. અમુક કમેન્ટો કરતા હોય કે આ જૂનો વિડીયો, પણ જૂનો વિડીયો નહીં, નવો વિડીયો જ છે. અને કોઈ તારીખ લખો, તારીખ અમે કહીએ જ છીએ, પણ એના માટે વિડીયો આખું જોવું પડે. વિડીયો આખું જો તો તમને ખબર પડે કે આ ચી તારીખનું. હા, વિડીયો અડધું જોવી અને પછી કમેન્ટ કરી દો કે ચી તારીખનું, પણ તારીખ એ કહીએ ને બધું કહીએ. ખાલી આખું વિડીયો જોવો તો બધું ખબર પડી જાય. હાલ અમે સિદ્ધપુર આવ્યા છીએ, તો પાણી ચાલુ થઈ ગયું હોય, તમને બતાવીએ વિડીયોમાં. વિડીયો આખું જોજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો લાઇક કરી દેજો. હવે રાગા રાગા ચાલુ થવા માંડ્યું પાણી, અમે તમને બતાવીએ વિડીયોમાં કે કેટલું પાણી ચાલુ થયું હોય સિદ્ધપુરમાં. હાલ સિદ્ધપુરમાં છીએ અમે. જો આ ચેક ડેમ આખો ખાલી હ, હવે પાણી આવવાની તૈયારીમાં જ છે. હાલ આયા ભેગું જ છે, હોયથી ઉભરાઈને હેડ્યા ભેગું જ છે. અમે ઉપર જઈને આયા તો ઉપરે ઉભરાઈને આ બાજુમાં થયા ભેગું છે. હાલ જ ચાલુ થયું પાણી, થોડી વાર થઈ, લગભગ અડધો કલાક જેવું થયું છે. ઉભરાઈને જાય એટલે અમે તમને બતાવીએ કે કેટલું પાણી આવે એ વિડીયોમાં બનાવી રહેજો, આખો વિડીયો જોજો. હાલ તમે ડેમ ખાલી જોયો છે, હવે થોડું થોડું પાણી આગળ આગળ હેડવાનું ચાલુ થઈ ગયું. પેલું બાજુ ચાલુ થયું, અમે દોયથી દેખાય અને આ બાજુ ચાલુ થાય એટલે તમને બતાવે કે કેટલું પાણી ચાલુ થયું. હાલ કેવું પાણી આવે મેં
જોરદાર આગળ તો પાણી આવે. આગળ અમે જોઈને આવ્યા, જોરદાર આવે.
આગળ અમે જોઈને આવ્યા, જબ્બર પાણી આવે એ તમને બતાવીએ.
કોઈ જેટલું હેઠ છે એ તમને બતાવીએ.
અને આર્યો આજનો જ વિડીયો હોય, એમ ના હતા કે જૂનો વિડીયો, આર્યો આજનો જ વિડીયો.
આજનું વિડીયો ખાલી ડેમ બતાવે ને તમને આગળ.
ખાલી ડેમ બતાવ્યો ને હાલ, હવે એ જોઈ લેજો. હવે પાણી હેડે એટલે બતાવીએ. કેમ કે ડેમ આ પાણી પહેલાં હતું નહીં, આ ડેમ આવ્યો કાલ પંદર પાણી એમાં ભરણો, હવે પાછું બંધ થયું હતું અને પછી પાછું ચાલુ થઈ ગયું. અમે તમને બતાવી કેટલું પાણી આવે એ વિડીયો આખું જોજો ને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જો આ વિડીયો જૂનું નહીં, આજનું જ છે. ચમકા જો પાણી એકણ ભરેલું હોય, બે દાડો મોરી પાણી આવ્યું હતું ને તાણા એકણ ડેમ ભરણો હતો અને આજ પાછું પાણી ચાલુ થયું, બંધ થઈ ગયું હતું પણ પાણી પાછું ચાલુ થઈ ગયું હ. અમે આગળ જોઈને આવ્યા એનું એકણે ચાલુ થઈ જાય એટલે બતાવીએ વિડીયોમાં, એટલે વિડીયો આખું જોજો. અને એવું લાગતું જૂનું વિડીયો નહીં યાર, નવું જ છે. ચમકા એ જો આ બધું પાણી ખાલી હતું, કોઈ હતું નહીં એકણ, અને પાણી ભરેલું હોય, ચમકા બંધ થઈ ગયું હતું પાણી, હવે પાછું ચાલુ થઈ ગયું. એટલે અમે તમને બતાવીએ કેટલું પાણી હેડાય, વિડીયો આખું જોજો. રાગા રાગા પાણી ચાલુ થઈ ગયું ઉભરાવાનું, આ બાજુ હેડી નહીં, હવે રાગા રાગા આટલાથી પાણી ઉભરાવાનું ચાલુ થઈ ગયું.
ખાસું આવે.
જોઈએ હવે આગળ કેટલું ઉભરાય છે. અને આ આજનો જ વિડીયો દસ તારીખનો, કમેન્ટ કરજો, આજનો જ વિડીયો દસ તારીખનો. જો રાગા રાગા બી પાણી હેડવાનું ચાલુ થઈ ગયો. જો એકણ નહોતું હમણાં ચાલુ, આ બાજુ હવે ઈકણે ચાલુ થઈ ગયું. હવે ઠેઠ ઉપર રાગા રાગા હેડવાનું ચાલુ થઈ ગયું. પેલું બાજુમાં આગળ ઈકણ આગળ હમણાં નહોતું ચાલુ, ચાલુ થઈ ગયું. એક હારે ચાલુ થઈ ગયું, હવે આગળ ચાલુ થઈ ગયું. અને એકણ એવી રાગા રાગા ચાલુ પાણી થઈ ગયું હેડવાનું. આ થોડી વાર અમે બેઠા હોય કણ એટલે પાણી ચાલુ થઈ ગયું રાગા રાગા. આ મોરી બંધ થઈ ગયું હતું, પાછું હવે ચાલુ થઈ ગયું પાણી સિદ્ધપુરમાં. હવે સિદ્ધપુરથી ઘણું આગળ પહોંચી જાય, ઠેઠ કનેહરા પહોંચવા થયું હતું પાણી, લગભગ પહોંચી જ ગયું હતું. હવે જો હેડ છે તો પાછું વધારે આગળ પહોંચી જાય ઠેઠ પાણી. હાલ તો સિદ્ધપુરમાં આવી ગયું.
સિદ્ધપુરથી તો આગળ હેડવા માંડ્યું હોય તો એ પેલા આગળ પુલ પેલું બાજુ થોડું થોડું હેડવા માંડ્યું. હમણાં કારણ પાણી વધારે એટલે બતાવીએ કે કેટલું વધારે. આગળ તો ફૂલ આવક પાણીની, તો કારણ વધતા વધતા થોડો ટાઈમ લાગશે. તો આ ભરા હા એટલે ભરાઈને પછી આગળ હેડશે. હવે અમે શિવપુરથી જોઈને અડવેશ્વર મહાદેવે આવ્યા છીએ, કારણ તમે જોઈ છે પુલ ઉપરથી પાણી થોડું થોડું હેડવા માંડ્યું હ. હવે આગળ અડવેશ્વર મહાદેવ આવ્યા જોવા માટે કોઈ પાણીનો આવરો કેટલો હ હોય તો ખાસું પાણી હેડે. જેટલું પહેલાં હડતું હતું બે દાડા મોરી એટલું ને એટલું હોય હેડ. જો કેટલું પાણી હેડે,
ફૂલ પાણી ભરાઈને આવે અને પાણી હજી વધે જ આવે, પાણી હજી વધે જ આવે.
ફૂલ પાણી ભરાઈને આવા હોય કણ તો. અને હજી તો પાછું થોડું થોડું વધાઈ જાય પાણી. આ અડવેશ્વરનું મહાદેવ હ, એના બાજુ
ડેમમાં ભરાય, ડેમ ભરાઈને પછી ડેમ તો ભરાઈને ઉપરથી હેડ્યું હ, પણ રાગી રાગ વધારે વધારે ઉપરથી હેડી જાય.
એના બાજુમાં છે રહ્યું. જો ચું પાણી હેડે.
હવે જોઈ લો તમે
જો કે આગળથી દરવાજો એક જ ખોલ્યો હોય, પણ લગભગ એક ફૂટ જેટલો ખોલ્યો, લગભગ એક ફૂટ જેટલો ખોલ્યો દરવાજો.
કેટલું હોય આગળથી.
જો આગળથી તો પાણીની આવક વધારે છે. પૂર તમે હાલ જોયું છે ડેમ ઉભરાઈ હેડવા થયો હતો, તેથી અમે આગળ આવ્યા હતા. વખાણે પાણી હવે રાગે રાગે હેડવા માંડ્યું. જો ચેવું હેડે પાણી, વખત તો જબર હેડે પાણી તો. આ મહાદેવનું મંદિર અડવેશ્વર મહાદેવ, એના બાજુમાં હાર્યું, એના પાછળની સાઈડ એકનથી આ પાણી આટલું હેડે. આ પાણી બંધ થઈ ગયું હતું, કાલ અમે આવ્યા હતા બંધ થઈ ગયું હતું, પણ હાલ તો જબર હેડવા માંડ્યું. તો કે પાણી શિવપુરમાં બંધ થઈ ગયું હતું અને આ પાછું ચાલુ થઈ ગયું પાણી હેડવાનું. જો ચેવું પાણી હેડે, કીર્તિ ચેવું પાણી હેડે, જબ્બર હેડે.
હમ પાવડી તણી આવ્યો તો.
જો પાણી તો હવે તો જબ્બર હેડવા માંડ્યું, એટલે પાછું પાણી ચાલુ થઈ ગયું સરસ્વતી નદીમાં. અમુક કહેતા કે પાંચ દરવાજા ખોલ્યા, ત્રણ ખોલ્યા, પણ દરવાજો તો એક જ ખુલ્લો, પણ એક આખો એક ફૂટ જેટલો ખોલ્યો, એના કારણે પાણી વધી ગયું.
સરસ્વતી નદીમાં પાણી ચાલુ થઈ ગયું અને ફૂલ પાણી ચાલુ હોય. જુઓ તમે, પાણી ફૂલ આવવાનું ચાલુ હોય, એકદમ સ્પીડમાં ફૂલ પાણી આવે.
આ પાણી પહેલથી હેડેલું હતું ને, એના કારણે યાર જલ્દી પાણી આવી ગયું.
જુઓ તમે, એટલું પાણી આવે, ખાસું એકદમ જોરદાર પાણી આવે.
સવારે જ ખોલ્યો હતો એક દરવાજો આખો.
અને જુઓ તમે, આ
પાણી તો કેવું હેડે, ખાસ જેવું હેડતું હતું બે દાડા મારે એવું ને એવું પાછું હેડવા માંડ્યું હોય. એટલે કનેરા પકવા થયું હતું ને બંધ થઈ ગયું હતું, પણ અમે પછી હા એનાથી વધારે હેડે,
એ બે દાડા હેડતું હતું ને એના કરતાં વધારે હેડતું હતું. એનાથી પહેલાં બે દાડા હેડતું હતું ને જે એના કરતાં વધારે પાણી આવે.
એનાથી વધારે લાગે છે કે તો પાણી રાગે રાગે વધવા માંડ્યું.
જુઓ તમે, બંધ થઈ ગયું હતું કાલે, બે દાડા પાણી બંધ થઈ ગયું હતું, આજે પાણી ચાલુ થઈ ગયું.
કનેરા પહોંચીને બંધ થઈ ગયું હતું, હવે આગળ હેડશે લાગે પાણી એનાથી.
જુઓ તમે, ફૂલ પાણી
અને નેદરા પુનાહાણી બાજુ કદાચ આવી જતો, આવું આવું ચાલુ રહે ને તો, કેમ કે જે ખાડા હતા એ તો મોટાભાગના ભરાઈ ગયા.
અડવેશ્વર મહાદેવ, અડવેશ્વર મહાદેવ અડવેશ્વર મહાદેવ કાલ આવવાનું ચાલુ હોય.
એ ખાડા, ખડીના ખાડા તો ભરાઈ જ જાય બધા, કનેરાના ખાડા આવી બાકી હી, એથી આગળ હવે હેડવા માંડશે પાણી.
તમે જોઈ લો, પાણી રાગે રાગે વધતો હોય એટલે પાણી તો ફૂલ આવવાનું ચાલુ હોય.
તો કે શું પાણી હેડે, ખાસું પાણી હેડવા માંડ્યું.
જુઓ તમે, એકદમ ફૂલ ફાસ્ટ પાણી આવવાનું ચાલુ.
બે દાડા મોરી હેડતું એનાથી થોડું વધારે હેડવા માંડ્યું.
ચાલો.
અમુક કમેન્ટો કરતા કે વિડીયો ચાંદનું હ, વિડીયો આખું જોતા નહીં કે ચાંદનું હ. આ વિડીયો દસ તારીખનો વિડીયો હ, દસ તારીખનું બપોર ચીડીનું. આ હોજે અમે આવ્યા હતા એટલે પાણી ચાલુ થઈ ગયું, બંધ થઈ ગયું હતું, પણ દસ તારીખે પાછું સવારે ચાલુ થઈ ગયું હતું, પણ સિદ્ધપુર આવતા આવતા બપોર પડી જઈ હતી, એટલા માટે હવે આવી પુલ ભરાઈને તો હેડવા માંડી. તમે વિડીયો જોયું છે આખું, પુલ ઉપર થઈને તો હેડવા માંડી. અડવેશ્વર મહાદેવે આટલું પાણી હેડે હાલ. અને વિડીયો સારું લાગ્યું તો ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.